તો બધાને જય માતાજી, જય મા મોગલ. આપણા લોંગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણો ફર્સ્ટ લોંગ વિડીયો છે. તો આપણા લોંગ વિડીયોમાં આપણે આમાં દેશી વ્લોગ નાખવાના છે અને ગુજરાતીમાં નાખવાના છે, એટલે આપણે વ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં અને આપણા વ્લોગને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ વ્લોગમાં તમે સારો રિસ્પોન્સ આપ્યો તો આપણે હવે કાયમી કન્ટિન્યુ બ્લોગ બનાવવાનું ચાલુ કરશું. મારું નામ છે શિવ અને નિકનેમ છે આપણું શિવ. મિત્રો, પૂછી ગયા ખોડિયારમાં, દર્શન કરી લો, હું દર્શન કરીને મળું. તો તમે લોકેશન જુઓ, લોકેશનમાં કાંઈ ના ઘટે. જુઓ તમે લોકેશન બીજું છે સાપરવાડી, તમે જોઈ લો. ત્યાં જ જવાનું છે હમણાં આપણે, ત્યાં જઈને મળું. મિત્રો, પગે પગે લાગી નીકળી ગયા છે નીચે તરફ. હાલો, તમને નીચે પૂગીને મળું અને જવાનું છે આપણે સાપરવાડીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. પહોંચી ગયા સાપરવાડી. મિત્રો, કામ બામ પતાવીને વહી આવ્યા હતા ઘરે. I hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય છે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ કાલે નવા બ્લોગમાં. હતા બધાને જય માતાજી, જય મા મોગલ અને બાય બાય.